હલો.
હલો.
હા સર.
હા, બોલો બોલો.
સર, ફરી એકવાર આપનો ખૂબ ખૂબ આભાર. અ, અને અમે જે કંઈ હું જે કંઈ અત્યારે પાસ થયું છું એના માટે વેબસંકુલની ટીમનો અને બધા જ શિક્ષકોનો હંમેશા માટે કૃતજ્ઞ રહીશ સાહેબ.
અરે દોસ્ત, તમારી મહેનત છે.
અને
કઈ પરીક્ષા પાસ કરી આપે?
CONSTABLE જ સર.
CONSTABLE ની? અરે વાહ વાહ.
હા, પણ મેં CONSTABLEની પરીક્ષા પાસ કરી, પણ વેબસંકુલની ટીમ જોડે ઘણા સમયથી સંપર્ક કર્યો હતો કે મને ઝાલા સાહેબ સાથે વાત કરવી છે એમ.
અચ્છા.
એમને મને તમારો નંબર પણ મોકલ્યો હતો, પણ મેં તમને મેસેજ કર્યો હતો કે ફોન કરી શકું એમ, કારણ કે તમારા શેડ્યુલ ક્યાંક હોય એટલે.
ઓકે ઓકે. હા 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 હા.
એટલે આજે તમે વોટ્સએપમાં આપ્યું ને મેસેજનો રિપ્લાય, એટલે મેં કર્યો અત્યારે.
હા હા. અરે ના.
અને સાહેબ, ત્રણ વર્ષ તૈયારી કરી, બે હજાર બાવીસમાં બારમું ધોરણ પાસ કરીને તરત તૈયારી ચાલુ કરી હતી મેં, ત્યારે રહી ગયો હતો.
ઓકે.
અને એ સમયથી વેબસંકુલ ટીમ સાથે જોડાયેલો છું અને સફળતા મળ્યા પછી પણ હજુ પણ વેબસંકુલ ટીમ સાથે આગળ તૈયારી કરું છું.
અરે વાહ.
એટલે ક્યાંક ને ક્યાંક સફળતામાં છે ને મળી એમાં અમારી મહેનત તો ખરી, પણ એક સાચા શિક્ષકો, માર્ગદર્શકો મને મળ્યા ને એનો ખૂબ જ એમ કે જલ્દી સફળતા મળી ગઈ એમ.
નહીં નહીં, thank you, thank you.
અને
અને તમારી મહેનત છે, અમારું તો કામ તમને દિશા ચીંધવાનું છે. મહેનત તમે કરી છે અને અંતે મહેનત રંગ લાવતી હોય છે, બરાબર.
હા
ત્રણ વર્ષે આપને આ સફળતા મળી એટલે ખ્યાલ છે કે નહીં, મહેનત સાચી દિશામાં થઈ તો સફળતા મળી છે.
હા અને હા
ને આશા રાખીએ કે હજી CONSTABLEને હજી ખૂબ આગળ વધો, આવનારી બધી પરીક્ષાઓ PSI પાસ કરો, હું તો એમ કહું GPSC પાસ કરો, મહેનત સારી કરો અને ખૂબ આગળ વધો દોસ્ત.
હા સર. હા સર, એમાં સારા શિક્ષકો મળ્યા ને એના કારણે કદાચ જલ્દી સફળતા મળી. અને સાહેબ, આ જે ત્રણ વર્ષમાં છે ને તૈયારી દરમિયાન ઘણી બધી આમ મૂંઝવણો રહી હતી. ક્યારેક આમ પોતાના સેલ્ફ ડાઉટ થતો કે ક્યારેક આમ પોતાનાથી જ પેલું એ થઈ જતા હતા હું એમ. તો ત્યારે તમારું એકાદ યુટ્યુબમાં જઈને મોટિવેશન આમ સર્ચ કરી લઉં ને તો આમ બધી આમ મૂંઝવણો દૂર થઈ જતી એમ.
અરે thank you, thank you દોસ્ત.
પછી હા, અને PSI ની લાઈવ બેચ મેં લીધી હતી વેબસંકુલની, એમાં હું તમારા સતત સતત જોડાયેલો હતો.
ઓકે.
વેબસંકુલના બધા જ સાહેબોએ મને એમાં ખૂબ સારી રીતે આમ ભણાવેલું છે.
અરે વાહ.
અને તમારો એક યુટ્યુબમાં છે ને સાહેબ એક વીડિયો હતો મોટિવેશનનો, એમાં મને હજુ એની બધી લાઈનો યાદ છે કે છે ને આજ આપણો ટાઈમ છે જવાનીનો, અને પછી એક સમય આવશે જયારે આપણે ઘરડા થતા જશું. એ જે રીલ છે ને એ મેં હજુ પણ સેવ કરી છે, એક દોઢ મિનિટની રીલ છે. અને હજુ પણ ક્યારેક આમ પોતાના માર્ગથી ક્યાંક ભટકવાનું આપણું મન છે ને થોડુંક વિચિત્ર હોય છે, ત્યારે હું તમારો એ વીડિયો જોઈ લેતો હોઉં છું.
અરે દોસ્ત.
અને જ્યારે જ્યારે તૈયારીમાં ક્યારેક પેલું એ થતું ને કે હા અત્યારે બહુ થાકી ગયા છે હવે નહીં કરું, કાં તો ભાઈબંધ જોડે ચામાં ટાઈમ પાસ થઈ જતો, તો તમારો હજુ એક મોટિવેશનનો એક શોર્ટ વીડિયો છે, એમાં તમે કીધું હતું કે તમે જ્યારે ટાઈમ પાસ કરતા હશો ત્યારે તમારી સીટ માટે કોઈ બીજી વ્યક્તિ લડતું હશે.
બીજો મહેનત કરતો હશે. Yes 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 yes.
હા બસ એ એ એ જે સેન્ટેન્સ છે ને સાહેબ, એ હંમેશા મગજમાં હું રાખતો. જયારે જયારે મારું મન મને ક્યાંક ભટકાતું ને ત્યારે ત્યારે હું એ સેન્ટેન્સને યાદ કરતો સતત એમ. એટલે તમારા અમુક જે છે ને મોટિવેશનના વીડિયો કાં તો તમે જે અમને માર્ગદર્શન આપ્યું છે એ સતત અમને બહુ કામ આવ્યું છે સર.
અને સર, એક રિક્વેસ્ટ હતી લાસ્ટ કે તમે છે ને PSI ની જે બેચ ભણાઈ ને અમને લાસ્ટ યર, એમાં તમે દસમા અગિયારમા લેક્ચર મને હજુ યાદ છે, એમાં તમે અમને છે ને કૃષ્ણ સંવાદ કર્યો હતો, એ પિસ્તાલીસ પંચાવન મિનિટનો એ કૃષ્ણ સંવાદ છે ને એ મને ઘણું બધું કામ લાગ્યો.
Thank you, thank you દોસ્ત. હાજી, બોલો. હા હા. યસ. હા હા હા.
અને એ કૃષ્ણ સંવાદ એટલે હજુ પણ ઘણી વાર સાંભળવાની ઈચ્છા થાય છે, પણ અત્યારે મારી બેચ પૂરી એક્સપાયર થઈ ગઈ છે.
અચ્છા.
એટલે હા, અને એ જ કૃષ્ણ સંવાદના કારણે હું છે ને પછી કનૈયાલાલ માણેકલાલ મુનશીની પેલી બુક હતી ને, તમે જે કીધી કૃષ્ણ અવતાર, હા, એના બંને ભાગ મેં મંગાયા છે, રીડિંગ કરું છું.
ઓહો. હા, કૃષ્ણ અવતાર.
સાથે સાથે હવે ભગવદ્ ગીતાનું પઠન બી શરૂ કરવું છે.
અરે વાહ.
એક સાચા શિક્ષકના સાચા માર્ગદર્શક અમને મળે ને સાહેબ, એટલા માટે હું ઘણા સમયથી તમને ફોન કરીને તમારા આભાર વ્યક્ત કરવાનું ઈચ્છતો હતો.
અરે દોસ્ત, thank you, thank you.
અને
આમાં શું, ઘણીવાર કેવું થાય કે તમારો કોલ આવ્યો હોય, મેસેજ આવ્યો હોય તો લેક્ચરમાં હોય ને પછી એ એને નથી રિપ્લાય કરી શકતા.
હા હા
એટલે મેં જોયો આજે ઘણા સમય પહેલાંનો તમારો મેસેજ પડ્યો હતો, એટલે આજે થોડોક ફ્રી હતો, મેં કીધું લાવો કીધું આજે ઘણા બીજા વિદ્યાર્થીઓને રિપ્લાય કર્યા કે એમને કોઈ કામ હોય તો મેસેજ કરે, ફોન કરે એમ.
હા જી સર. હા સર, હા સર. જી
નહીં, પણ ખૂબ ખૂબ આનંદ થયો અને ખૂબ આગળ વધો દોસ્ત.
જી સર. હા,
અને મારી જ્યાં પણ જરૂર પડે ત્યાં જણાવજો, હું અહીંયા તમારી સાથે જ છું, બરાબર?
અને જય સર.
આપણી ટીમય તમારી સાથે છે હંમેશા.
હા સર, આમ મારી ફાઈનાન્શિયલ કન્ડિશન ઓકે નથી, એટલે હું છે ને આ ત્રણ વર્ષ છે ને જે ગ્રુપ ટ્યુશન હોય છે ને, હું અમદાવાદ સિટીનો છું, એટલે અમારા આસપાસમાં છ થી બાર ધોરણના ગ્રુપ ટ્યુશન ચાલતા હોય છે.
યસ. Okay
તો મારી સોસાયટીમાં એક ગ્રુપ ટ્યુશનમાં હું એઝ અ ટીચર કામ કરતો હતો, પાર્ટ time, સાંજના ટાઈમે લાયબ્રેરી પૂરી કરીને પછી ત્યાં જતો એમ.
okay okay okay.
તો ત્યાં હું બાળકોને છે ને જેવું તમે અમને ભણાવતા ને એવી રીતે ભણાવતો હતો. લાઈવ બેચ તમે એક વર્ષ પહેલા લીધી, પણ બે હજાર બાવીસ થી હું તમારી સાથે યુટ્યુબમાં જોડાયેલો છું.
<laughs> Yes.
તમે છો, વિશાલ સર છો, એટલે યુટ્યુબમાં પેલા તમારા લેક્ચર ખૂબ જોતો અને પછી જ લાઈવ બેચ લીધી. એટલે અમુક ટ્રીક હું ત્યાં કરતો ને ત્યાં બાળકો ખુશ થઈ જતા એમ.
અરે વાહ.
અને સર, એક રિક્વેસ્ટ હતી કે મને છે ને કદાચ પેલો આપણા ટીમ પાસે પેલો લેક્ચર હોય દસમા કાં તો અગિયારમાં, તો એ મળી શકે? કૃષ્ણ સંવાદ વાળો ખાલી એક જ લેક્ચર જોઈએ છે મને.
ઓકે, નહીં
એ જીવનમાં મને ઘણા બધા તબક્કે કામ આવશે એમ.
નહીં નહીં, પાકું પાકું, હું છે ને એ તમને પ્રોવાઈડ કરાવડાવીશ.
હા, અને સર બીજી એક વસ્તુ કે છે ને, શિક્ષક છે ને લક્ષ્ય સુધી તમને પહોંચાડ્યા, પણ અમારું જે જીવન ઘડતર છે ને સાચી દિશામાં તમે કર્યું.
હા.
અત્યારે આપણી વેબસંકુલ ટીમ જે પેલું મામાનું ઘર પાલનપુર છે ને, એમાં જે જે રીતે મદદગાર થાય છે, તો મને પણ ક્યાંક એવી રીતે પ્રેરણા મળે છે કે ભગવાન મને ક્યાંક એવી શક્તિ આપે તો હું પણ આમ ક્યાંક મદદગાર થઉં.
જી.
એટલે એક સાચો માણસ પણ છે ને તમારા જેવા શિક્ષકો એમને બનાવે છે એમ.
અરે નહીં નહીં દોસ્ત, આપણાથી જેટલું જેટલું થતું હોય એટલું કરવાનું, બરાબર ને?
હા
શું છે, કોકની હેલ્પ કરશો ને તો તમને આનંદ આવશે એક પ્રકારની, તમને અલગ અલગ એનર્જી, અલગ ઓરા છે ને આપણી ક્રિએટ થતી હોય છે.
હા
અને એ છે ને એ એક પ્રકારના એક પ્રકારનું ડીઝલ છે, એક પ્રકારનું ઈંધણ છે, સમજાણું?
જી સર, એટલે
એટલે એક તમે સારું કામ કરી આવશો ને તો એ તમારા અઠવાડિયું બે અઠવાડિયા કપાઈ જશે, તમને એમ થશે કે નહીં, મેં કંઈક સારું કામ કર્યું એમ.
હા જી સર. સારું, હા સર.
અને આપણને ભગવાને બક્ષ્યું હોય, કાંઈ આપણને આપ્યું હોય, આપણે સક્ષમ બનાવ્યા હોય આપણને, તો આપણી ફરજ બને કે સમાજને આપણે આપવું. બરાબર.
આપવું, હા સર.
અને એ ખરેખર એક એક સેવા તો છે જ, પણ હું એમ કહું છું કે સેવા કરતાંય તે હું તો એવું માનું છું કે આ ખરેખર આપણી આપણી ફરજ છે એમ, એ ફરજના ભાગરૂપે આપણે કરવું જોઈએ.
જી સર, એટલે એવી બધી પ્રેરણા પણ અમને મળે છે. ભણાવવાનું કામ શિક્ષકનું છે જ, પણ એક સાચો માણસ પણ તમે લોકો અમને ઘડતર કર્યું છે સારા વ્યસન પણ ટીમ તરફથી. એવી બધી પ્રેરણા અમને મળી છે કે અમે પણ ક્યાંક ભગવાન સક્ષમ બનાવે ત્યારે મદદગાર થઈશું એમ.
નહીં નહીં, બનાવશે અને ખૂબ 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 હેલ્પ કરજો લોકોની અને ખૂબ આગળ વધજો.
જી સર.
હેને સાચી દિશામાં સાચી દાનતથી તમે દોડશો ને એટલે તમને બધું મળશે.
જી સર. જી સર. જી સર.
રાઈટ.
અને હા સર, ખાલી મને પેલો એક વિડીયો કદાચ મળે ને તો.
જી. ના, પાક્કું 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 પાક્કું, હું પ્રોવાઈડ કરીશ. હેને અને મારી ક્યાંય જરૂર પડે તો તમ તાર જણાવજો હો.
હા સર. હા સર, thank you sir, ફરી એક વાર ખૂબ ખૂબ આભાર સર.
ખૂબ ખૂબ આગળ વધો. welcome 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 દોસ્ત.
જી સર.
ચલો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.